વેસ્ટ ઇન્ડિઝ અને અમેરિકામાં રમાયેલા T20 વિશ્વકપમાં ટીમ ઇન્ડિયા ચેમ્પિયન બન્યા બાદ હજુ પણ ઉજવણીનો માહોલ યથાવત છે. ટીમ ઇન્ડિયાના વાઇસ કેપ્ટન હાર્દિક પંડ્યાનું તેના વતન વડોદરામાં ભવ્ય સ્વાગત થયું. હાર્દિક પંડ્યા વડોદરા પહોંચ્યા બાદ ખુલ્લી બસમાં રોડ શો યોજ્યો હતો. જે રીતે અન્ય રાજ્યોના ખેલાડીઓનું તેના વતનમાં સ્વાગત થયું, એ જ રીતે હાર્દિક પંડ્યાને પણ હજારો ક્રિકેટ ફેન્સે રસ્તા પર ઉતરીને વધાવ્યો હતો. રોડ શોના કારણે વડોદરાના રસ્તાઓ પર જાણે કે ચક્કાજામની સ્થિતિ સર્જાઈ. બસમાં હાર્દિક પંડ્યા સાથે તેનો ભાઈ કૃણાલ પંડ્યા પણ જોડાયો હતો.
ભારતની T20 વિશ્વકપ વિજેતા ટીમના હાર્દિક પંડ્યા જ્યારે વડોદરાની મુલાકાતે આવ્યા છે, તેઓ વડોદરાના માતૃભૂમિ વડોદરાના છે. વડોદરાની અંદર તેઓ આવતાની સાથે ઉત્સાહસભર વાતાવરણ સાથે વડોદરાએ તેમને આવકાર્યા છે. આ જે પ્રકારનું આ દ્રશ્ય, આ વડોદરાનું દ્રશ્ય જોઈ શકો છો કે લોકોમાં અનેરો ઉત્સાહ નજરે પડી રહ્યો છે, કારણ કે આજે વડોદરાનો હાર્દિક વડોદરાની અંદર આવ્યો છે ત્યારે જે પ્રકારનું આ દ્રશ્ય કે સૌ કોઈ હાર્દિકનું અભિવાદન કરી રહ્યા છે. હાર્દિક પણ લોકોનું અભિવાદન ઝીલી રહ્યો. હાર્દિક સાથે હાર્દિકનો ભાઈ કુણાલ પંડ્યા સહિતના અગ્રણીઓ પણ બસ પર મોજૂદ છે. આ ખાસ પ્રકારની બસ મંગાવવામાં આવી છે અને બસની અંદર ઊભા રહીને હાર્દિક લોકોનું અભિવાદન ઝીલી રહ્યો છે. ચાલવાની પણ જગ્યા ના હોય તેટલા પ્રમાણમાં લોકો આ રોડ શોની અંદર જોડાયા છે. જે પ્રકારની વડોદરાની આ દ્રશ્ય ક્યાંક અનેરું દ્રશ્ય જ્યારે હાર્દિક વડોદરામાં આવ્યો છે ત્યારે નજરે પડી રહ્યું છે. રૂપેશ ચોકસી, GSTV, Vadodara.